મેં પટેલ પંતી ભરેજ છે હું જયંતે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગણું છું મારા ધોરણ બારમાં અઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને એકાણું પોઈન્ટ ઝીરો સાત ટકા આવ્યા છે આ રિઝલ્ટ પાછળ જયંતે ઇન્ટરનેશનલ સ્કૂલનો ઘણો બધો સાથ સરકાર રહ્યો છે જેથી હું ધોરણ બારની બોર્ડ સાયન્સ પરીક્ષામાં આટલા બધા પર્સન્ટાઈ પાસ થઈ છું હું જયમ્બે શાળાના બધા શિક્ષક મિત્રોનો આધાર માનું છું તે જય અંબી હું જય અંબી સ્કૂલની વિદ્યાર્થીની છું હું ધોરણ દસમાં ભણું છું મારું નામ પટેલ હેટી જગદીશભાઈ છે મારા ધોરણ દસમાં સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવ્યા છે મારું જે આ રિઝલ્ટ આવ્યું છે તેની પાછળ આ સ્કૂલ સ્કૂલનો સાથ સહકાર મને ઘણો વધારે મળ્યો છે તેથી આ સ્કૂલનો હું આભાર માનવા માગું છું આ સ્કૂલમાં છેલ્લે જ્યારે એક્ઝામ નજીક આવી ગઈ હતી ત્યારે અમારા એક્ઝામના રાઉન્ડ ચાલતા હતા અને તેમાં અમે ઘણા બધા પ્રેક્ટિસ પેપરોના પ્રેક્ટિસ કર્યા છે અને તેના લીધે અમને ખબર પડી હતી કે અમારે બોર્ડમાં કેવું પેપર આવશે અને તેના પરથી અમને અંદાજ આવી ગયો હતો તેથી અમને બોર્ડમાં બોર્ડના પેપર લખતી વખતે એટલી બધી મુશ્કેલી પડી ન હતી તેથી આ સ્કૂલમાં થેન્ક યુ